હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 8ની ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં પાઠ નંબર છે 19, સાંઢ નાથ્યો, નવલકથા ખંડ છે, જેના લેખક છે કવિ ઈશ્વર પેટલીકર. એ આજે આપણે જોવાનો છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને દૂરના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. તો ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે સાંઢ નાથ્યો. ચાલો, સૌથી પહેલા આવે છે વિકલ્પો. એમાં પહેલું છે કે સાંઢ નાથ્યો પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો, તો જવાબ આવશે એ, નવલકથા ખંડ. પછી બીજું છે કે ચંદાએ રૈજીના સંતાનોમાં ખાલી જગ્યા હતી, તો જવાબ આવશે સી, છેલ્લી હતી. પછી ત્રીજું, ચંદા નિશાળમાં ભણતી ત્યારે તેને ખાલી જગ્યા કહેલી વાત સાંભળી આવી, તો જવાબ આવશે એ, શિક્ષકે કહેલી વાત સાંભળી આવી. પછી ચોથું, ચંદાએ પોતાનું શરતનું પાલન કરવાનું ક્યારે કહ્યું, તો જવાબ આવશે સી, ઉગતા સૂરજે. પછી પાંચમું, ખાલી જગ્યા સમજાવટ છતાં ચંદા એકની બે ના થઈ, તો જવાબ આવશે એ, પિતાની. પછી છઠ્ઠું છે, કોનું પરાક્રમ નિરખવા સૂર્યનારાયણ ઉતાવળે ચડી રહ્યા હતા, તો જવાબ આવશે એ, ચંદાનો. પછી આવે છે સાતમું, રૈજી ચંદાના રક્ષણ માટે શું લઈને નીકળ્યો હતો, તો જવાબ આવશે સી, ભાલોડા. પછી આઠમું, આખલાને શેનું ગુમાન હતું, તો જવાબ આવશે સી, બળનું. પછી નવમું, સાંઢ નાથ્યો પાઠમાં સાંઢ માટે બીજા કયા શબ્દો વપરાયા છે, તો જવાબ આવશે ડી, એ અને બી. એ એટલે સાંઢ માટે વૃષભ અને બી આવશે આખલો, બે શબ્દો વપરાયા છે. પછી દસમું, માસ્તરે કહેલી વાર્તા મુજબ ચંદાએ ગામ લોકોને કેવા કહ્યા, તો જવાબ આવશે બી, ઉંદર જેવા. પછી અગિયારમું, ચંદા સાંઢના ગળામાં શું નાખવા તૈયાર થઈ, તો જવાબ આવશે સી, ડહકલો. પછી બારમું, ચંદાએ પોતાની કમરમાં શું ખોસ્યું હતું, તો જવાબ આવશે એ, છરો. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે કે સૂર્યનારાયણનું પુંજ એટલે કે પુંજ એટલે કે કિરણ પૂર્વમાં છંટાયું. પછી બીજું, ચંદાને પોતાની જુવાનીનું ગુમાન હતું. પછી ત્રીજું, સ્પર્શ વાંચતો આખલો દયામણે ચહેરે તાકી રહ્યો. પછી ચોથું, એક વખત બિલાડીના દુઃખનો ઉપાય કરવા ઉંદરો ભેગા થયા હતા. પછી પાંચમું, સૂર્યનારાયણે ઊંઘ ખંખેરી આંખ ઉઘાડી. પછી છઠ્ઠું છે, રૈજી છેવટે ચંદાના રક્ષણ માટે ભાલોડા લઈને આવ્યો. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે કે રૈજીની જુવાનીનો જુસ્સો અને જોમ એનામાં ઉતર્યા હતા, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો, તો જવાબ આવશે સાચું.
પછી આગળ આવે છે ત્રીજું, મને તમારી દયા આવે છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું, ગુમાન તો બંનેને હતું, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, ચંદાએ રૈજીની વાત માની સાંઢને નાથવાની જીદ છોડી દીધી, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું, ચંદાની નજર આખલા સિવાય કશું જ દેખતી ન હતી, તો જવાબ આવશે સાચું. પછી સાતમું, આખલો ચંદાની સામે ખૂંખાર બની જોઈ રહ્યો, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલું છે, સાંઢ નાથ્યો પાઠના લેખકનું નામ જણાવો. તો કે સાંઢ નાથ્યો પાઠના લેખકનું નામ ઈશ્વર પેટલીકર છે. પછી બીજું છે, સાંઢ નાથ્યો પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો કે સાંઢ નાથ્યો પાઠ જન્મટીપ નવલકથામાંથી લેવામાં આવ્યો છે. પછી ત્રીજું છે, ચંદાના પિતાજીનું નામ જણાવો. તો કે ચંદાના પિતાનું નામ રહીજી હતું. પછી આગળ ચોથું છે કે ચંદાના લંબાવેલા હાથ પકડવાની હામ કેમ કોઈનામાં ન હતી? તો કે ચંદાને પરણવાના કોડ નાતના જુવાનિયામાં ઘણાને હતા, પણ સાંઢ નાથવાનો વિચિત્ર અને માન્યામાં ન આવે તેવો પ્રસંગ બની ગયો. ત્યારથી જ ચંદાનો લંબાવેલો હાથ પકડવાની હામ કોઈનામાં ન હતી. પછી આગળ પાંચમું, ભેગા થયેલા ગામ લોકોએ સાંઢથી બચવાનો કયો ઉપાય બતાવ્યો હતો? તો કે ભેગા થયેલા ગામ લોકોએ સાંઢથી બચવા સાંઢના પગે ડહકલો નાખવાનો ઉપાય બતાવ્યો. પછી આગળ આવે છે છઠ્ઠું, ચંદાએ સાંઢને નાથવા માટે કઈ શરત રાખી? તો કે ગામના લોકો મૂછો મુંડાવે એ શરતે ચંદા સાંઢને નાથવાનું કામ કરવા તૈયાર થઈ. પછી સાતમું, રૈજી કેમ નિરાશ થયો? તો કે ચંદા સાંઢને નાથવા જવાની છે એ જાણીને રૈજીએ ચંદાને ઘણી સમજાવી, પણ ચંદા એકની બે નો થઈ. ચંદાએ ન તો પિતા સાથે દલીલ કરી કે ન તો પોતાનો વિચાર ફેરવ્યો. આથી રૈજી નિરાશ થયો. પછી આઠમું, લોકોના ટોળામાં ગણગણાટ કેમ શરૂ થયો? તો કે ચંદાએ આખલાથી એક રાસવા છેટું રહીને પોતાના ત્વરિત પગલાં થંભાવી દીધા. આ જોઈને ગામના લોકોને એમ લાગ્યું કે તે ડરી ગઈ, આથી ગણગણાટ શરૂ થયો. પછી નવમું, ચંદા અને આખલા પર રૈજીની નજર કેવી રીતે મંડાતી હતી? તો કે જેમ અર્જુન લક્ષ્ય પક્ષીનું માથું જ દેખતો હતો તેમ રૈજીની નજર ચંદા અને આખલા સિવાય કશું દેખતી ન હતી. પછી આગળ આવે છે દસમું, પગના બંધન અનુભવ્યા પછી વૃષભરાજ કયા ઉધામાં મારી બેઠો? તો કે પગના બંધન અનુભવ્યા પછી જાણે પાંજરામાં સિંહ તાડુકે એમ આખલો બરાડ્યો અને ઉધામાં મારી બેઠો થયો. એણે દોડવાનો પ્રયત્ન કર્યો પણ એના પગ સામસામે ખેંચાય એટલે એણે બીજો બરાડો પાડ્યો. પછી અગિયારમું, ચંદાની દ્રષ્ટિ અને વિજયી હાસ્ય જોઈ વૃષભરાજ શા માટે નીચું જોઈ રહ્યો? તો કે ચંદાની દ્રષ્ટિ અને વિજયી હાસ્ય જોઈ છેતરાયેલો વૃષભરાજ શરમનો માર્યો નીચું જોઈ ગયો. પછી બારમું, લોકોની નજીક આવી ચંદાએ સત્તાવાહી સ્વરે કયો હુકમ કર્યો? તો કે લોકોની નજીક આવી ચંદાએ સત્તાવાહી સ્વરે હુકમ કર્યો કે કોઈએ એને મારવાનો નથી. પછી તેરમું, રૈજીએ ચારે બાજુ ઊભેલા પુરુષ સમુદાય તરફ નજર કરતા શું કહ્યું? તો કે રૈજીએ ચારે બાજુ ઊભેલા પુરુષ સમુદાય તરફ નજર કરતા કહ્યું કે આ નજરે જોયું એ ખોટું, આટલામાં પુરુષોમાંથી કોઈની હિંમત ન ચાલી. પછી ચૌદમું, ચંદાના કયા કટાક્ષથી લોકોને શરમના કારણે મરી જવાનું મન થયું? તો કે ચંદાના આ કટાક્ષથી લોકોને શરમના કારણે મરી જવાનું મન થયું કે હું તો અહીં કોઈને પુરુષ દેખતી નથી. પછી 15મું, ચંદાના પરાક્રમની વાતની તેની નાતમાં શી અસર થઈ? કે ચંદાના પરાક્રમની વાત તેની નાતમાં રામાયણ મહાભારતની કથા બની ગઈ. પછી આગળ આવે છે ટૂંકમાં ઉત્તર. પેલું કે ગામમાં શી આફત આવી પડી? તો કે એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો હતો. એને જોઈને સીમાડામાં જતા ઢોર જીવ લઈને નાસતા. દિવસે દિવસે સાંઢનો કેર વધવા માંડ્યો હતો. સાંઢ સીમનો પાક બગાડી નાખતો, પણ કોઈ ચૂકેચા કરી શકતું નહીં. ગામમાં આ આફત આવી પડી હતી. પછી બીજું, ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા? તો કે ગામના લોકો સાંઢને ડહકલો બાંધવા જતા ડરતા હતા. માત્ર અંદર અંદર વાતો કરતા કે કોણ જાય છે. ત્યારે ચંદાએ ઉંદર બિલાડીની વાત સંભળાવી તેમના પૂંછડા વગરના ઉંદર કહ્યા. પછી ત્રીજું છે, સાંઢને નાથવા બાબત લોકોને કયો ભય હતો? તો કે સાંઢને નાથવા અંગે લોકોના મનમાં ભય હતો કે સાંઢને નાથવા જનારને તોફાની સાંઢ મારી નાખશે, જાનવરની જાતનો શો ભરોસો. પછી ચોથું, સાંઢ નાથવા બાબતે ચંદાએ પિતાની દલીલ છતાં પોતાનો વિચાર કેમ ન ફેરવ્યો? તો કે ચંદાએ તેના પિતાજી રઈજી આગળ પોતાનો વિચાર ન ફેરવ્યો, કારણ કે એ જીવથી જશે તો એ પિતાનો વંશ જવાનો નહોતો. પછી પાંચમું, ચંદાનો જીવ ન જાય એ માટે ગામ લોકો કઈ તૈયારી સાથે આવ્યા હતા? તો કે ચંદાનો જીવ ન જાય એ માટે ગામના કેટલાક લોકો હાથમાં કામઠા ઉપર તીર તૈયાર કરીને આવ્યા હતા. પછી છઠ્ઠું, આખલો જમીન પર મોં રાખીને શા માટે શાંતિથી સૂઈ રહ્યો હતો? તો કે ચંદા આખલાની પાસે બેસી હિંમતથી તેના કપાળ પર અને આંખો ઉપર હાથ ફેરવી તેની સાથે ગેલ કરવા લાગી. તેના કુમળા હાથનો સ્પર્શ આખલાને ગમતો હતો. ચંદાના હાથનો સ્પર્શ તેના શરીરને સતત થતો રહે એ માટે આખલો ઊંચી ડોક જમીન ઉપર રાખીને નિરાંતે સૂતો હતો. પછી આગળ સાતમું, ચંદાએ સાંઢના પગે ડહકલાનો ગાળો ક્યારે ફેરવી દીધો? તો કે આખલો નિરાંતે બેસી રહેતા ચંદાનો ભય જતો રહ્યો. તેણે માથે અને પગે હાથ ફેરવતા ફેરવતા પગ વારાફરતી ઊંચા કરી જોયા. ચંદાને ખાતરી થઈ કે આખલો દયામણો બની ગયો છે. ત્યારે આ તકનો લાભ લઈ ચંદાએ સાંઢના પગલે ડહકલો ફેરવી દીધો. પછી આગળ આવે છે સવિસ્તર ઉત્તર લખો. જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડો. પછી આગળ પેલો છે, ચંદાને આવતી જોઈ વૃષભરાજની પ્રકૃતિમાં કેવી રીતે પરિવર્તન આવ્યું હતું? તો કે ચંદાને આવતી જોઈ બળનો અભિમાની વૃષભરાજ ઊંચી દ્રષ્ટિ કરીને તેને જોઈ રહ્યો. પુરુષને આંચતી અણિયાળી આંખે અંજાયો હોય તેમ પડ્યો પડ્યો તાકી રહ્યો. દૂરથી જ મનુષ્યને કે પશુને જોઈ પાછળ પડતો. આખલો હજી ઊંચી ડોક કરીને પડી રહ્યો હતો અને સ્ત્રી સુલક લાગતી હતી કે એના સૌંદર્યથી અંજાઈ ગયો હતો. ગમે તેમ આજે તેની પ્રકૃતિમાં પરિવર્તન આવ્યું હતું.
પછી બીજો છે, રઈજીનો જીવ પડીકે શા માટે બંધાયો? તો કે ત્વરિત પગલાં ઉપાડતી ચંદાના પગ થંભી જતા લોકોના ટોળામાં ગણગણાટ થવા માંડ્યો. કોઈને થયું આખરે બી ગઈ. કોઈ હળવેથી બોલ્યું, એ તો મોંએ બોલે બોલે એટલું જ. બધા હતા એટલા ગુમાનમાં અને ગુમાનમાં ત્યાં સુધી ગઈ. ત્રીજું બોલ્યું, આખલાની વિકરાળ આંખો જોઈ ભલભલાના હાંજા ગગડી જાય તો એનું શું ગજું? આ ગણગણાટ સાંભળીને રઈજીનો જીવ પડીકે બંધાયો. પછી ત્રીજું, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? તો કે ચંદાની અળિયાણી આંખોથી અંજાયો હોય તેમ આખલો પડ્યો પડ્યો તેને તાકી રહ્યો હતો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે તેની પાછળ પડતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી શુલ્લક લાગતી હતી કે પછી એની સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય પણ આખલાએ ચંદા પર હુમલો ન કર્યો. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો, આપેલા વિધાન પાઠના આધારે સમજાવો. તો કે તોફાની આખલાના કેરના કારણે લોકો જીવ લઈને નાસતા હતા ત્યારે ચંદાએ તેને નાથવાનું બીડું ઝડપ્યું. ચંદાએ કમરે છરો ખોસી હાથમાં ડહકલો લઈને નીકળી આખલા પાસે જઈ તેની આંખમાં ત્રાટક રચ્યું. આખલો તેનાથી અંજાઈ ગયો અને ચંદા તેની સાથે ગેલ કરવા લાગી. તેના કુમળા હાથનો સ્પર્શ થતો રહે એ માટે નિરાંતે સૂઈ રહ્યો. એનાથી ચંદાનો ભય જતો રહ્યો. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવીને ચંદાએ ડહકલો પગમાં ભેરવી દીધો. આટલા ગરીબડા થયેલા આખલાને જોઈને ચંદાને દયા આવી અને નાથવાની એ વિજય ક્ષણ પાસે તેના હૃદયમાં જાગેલી દયા ઓગળી ગઈ અને તેણે આખલાના પગમાં ડહકલો ભેરવી દીધો. પછી આગળ છે સાંઢ નાથ્યો પાઠના આધારે ચંદાનું પાત્રાલેખન કરો. પછી આગળ આવે છે કે ચંદા એ રૈજીના સંતાનોમાં સૌથી છેલ્લું સંતાન હતી. ચંદા ગુમાની, આત્મવિશ્વાસ ધરાવતી, નિર્ભય તેમજ ગામના ભલભલા પુરુષોને પોતાના પરાક્રમથી શરમાવી દે એવી છે. એણે આખલાની આંખમાં આંખ પરોવી કરેલું ત્રાટક આખલાને આંજી દેતું. એનું સૌંદર્ય, તેનો કોમળ સ્પર્શ અને તેના બુદ્ધિ ચાતુર્યથી પરાસ્ત થયેલા સાંઢને નાથવામાં એટલે કે હરાવવામાં એને સફળતા મળે છે. આ પાત્ર દ્વારા લેખકે એક સબળા સ્ત્રીના એટલે કે સબળા સ્ત્રી એટલે કે બુદ્ધિવાન સ્ત્રીના અદ્ભુત પરાક્રમ પાસે પુરુષો પણ ઝાંખા પડે એવી નારી શક્તિનો પરિચય કરાવ્યો છે. પછી આગળ આવે છે જોડકા જોડો. ચાલો, એમાં અ માં છે અને બ સાથે જોડવામાં, તો અ ને લાગતું વળગતું એ બ માંથી ગોતીને તમારે કહેવાનું છે. એમાં પેલું છે ટોળે વળેલા લોકો, તો જવાબ આવશે એફ, વગર પૂંછડાના ઉંદરો. પછી બીજું છે ચંદાની ચાલવાની છટા, તો જવાબ આવશે ઈ, પાણીનો રેલો. પછી ત્રીજું છે આખલા પાસે ચંદાનું બેસવું, તો જવાબ આવશે ડી, પાળેલા પશુ આગળ માલિકનું બેસવું. પછી ચોથું છે રૈજીને દેખાતા ચંદો અને આખલો, તો જવાબ આવશે બી, અર્જુનને દેખાતું લક્ષ્ય પક્ષીનું માથું.
પછી પાંચમું છે ચંદાના પગલા, તો જવાબ આવશે સી, પાણી જતા રહેલી ભીનાશ. પછી છઠ્ઠું છે આખલા પાસેથી ચંદાનો ઊભા થવું, તો જવાબ આવશે જી, ઋષિના તપનો ભંગ કરાવી જતી અપ્સરા. પછી સાતમું, હાથમાં કામઠા ઉપર ચડાવેલું તીર, તો જવાબ આવશે એ, પલાળેલો અશ્વ. પછી આગળ આઠમું છે નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે જણાવો. એમાં પહેલું છે ત્યારે તો બકરી બની જાય, તો આ કોણ બોલે છે? તો કે ભેગા થયેલા લોકોમાંથી એક માણસ બોલે છે અને બીજા લોકોને કહે છે. પછી બીજું છે પણ ડહકલો નાખવા કોણ જશે, તો આ કોણ બોલે છે? તો કે બોલ્યા વિના સાંભળતા એક વ્યક્તિએ ગામના બીજા લોકોને કીધું. પછી ત્રીજું છે બેટા પુરુષથી ન થાય તે કામ આજે તે કર્યું, તો આ કોણ બોલે છે? તો કે આ વાક્ય રહીજી બોલે છે અને ચંદાને કહે છે. પછી ચોથું છે તમે પુરુષ દેખતા હો તો હું તો કોઈને પુરુષ દેખતી નથી, તો આ વાક્ય ચંદા બોલે છે અને તેના પિતા રહીજીને કહે છે. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દ. એમાં પેલું કોઢી એટલે કે કુહાડી, બીજું પરિવર્તન એટલે કે ફેરફાર, ત્રીજું ઉધામા એટલે કે ધમપછાડા, ચોથું નેત્ર એટલે કે નયન, પાંચમું નિશાળ એટલે કે શાળા, પછી છઠ્ઠું ભરોસો એટલે કે વિશ્વાસ, સાતમું પાણી એટલે કે જળ, પછી ગુમાન એટલે કે અભિમાન, વૃષભ એટલે કે સાંઢ, શુલ્લક એટલે કે તુચ્છ નકામું, પુંજ એટલે કે તેજ અથવા તો કે કિરણ, ગજુ એટલે કે તાકાત. પછી આગળ આવે છે વિરોધી શબ્દ. એમાં પેલું છે શક્તિનું વિરોધી અશક્તિ, તોફાનીનું વિરોધી શાંત, વિજયનું પરાજય, ઊંચાનું નીચું, હાસ્યનું રુદન, યુવાનનું ઘરડું, આનંદનો શોક, જીવનનું મૃત્યુ, રક્ષણ તો કે ભક્ષણ. પછી આવે છે જોડણી. એમાં પેલું છે કુતૂહલ, પછી અભિમાન, પછી દ્રષ્ટિ, પછી સ્પર્શ, પછી બિલાડી, પછી અપ્સરા. પછી શબ્દકોશના ક્રમમાં અહીંયા આપ્યા છે એ તમારે કક્કાવારીના ક્રમમાં ગોઠવીને લખવાનું. તો પહેલા આવશે કુતૂહલ, પછી ગુમાન, પછી ચંદા, પછી દ્રષ્ટિ, પછી બિલાડી અને પછી આવશે સાંઢ. પછી આગળ આવે છે આ પાઠમાં આવેલ દ્વિરુક્ત અને રવાનીકારો શબ્દો શોધીને લખો. તો પેલા દ્વિરુક્ત શબ્દો શોધીને લખો. તો દ્વિરુક્ત શબ્દોમાં કોણ આવશે? વારાફરતી, ધીમે ધીમે, જોત જોતામાં, ઘણા ઘણાને, પડ્યો પડ્યો, પંપાળવું, સામસામા અને ખંખેરવું. પછી આવે છે રવાનુકારી શબ્દોમાં આવશે ગણગણાટ અને ગગડવું. પછી આવે છે ચૌદમો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એમાં પેલું છે જીવ લઈને નાસવું, તો એનો અર્થ થશે કે જીવ બચાવવા ઘણી ઉતાવળે દોડવું. તો ચાલો એનો રૂઢિપ્રયોગનું વાક્ય પ્રયોગ કરો. તો કે રખડતા આખલાને જોઈ ગામ લોકોના જીવ લઈને નાસી ગયા. પછી બીજું ચૂંકે ચા ન થવું એટલે કે કાંઈ પણ ન બોલવું. તો કે આચાર્યને વર્ગખંડમાં જોઈ કોઈ પણ વિદ્યાર્થી ચૂંકે ચા ના થઈ. પછી ત્રીજું એકના બે ના થવું એટલે કે પોતાની વાતમાં મક્કમ રહેવું. એનું વાક્ય શું થશે? તો કે ચંદા રેજી સામે એકની બે ન થઈ.
પછી ચોથું છે હાંજા ગગડી જવા એટલે કે બીકથી થથરી જવું. તો કે જંગલની ભયાનક શાંતિ જોઈ બધાના હાંજા ગગડી ગયા. પછી પાંચમું, ગજુ ન હોવું એટલે કે શક્તિ બહારની વાત હોવી. વાક્ય થશે કે મોંઘીદાટ કાર ખરીદવાનું મોહનનું ગજુ ન હતું. પછી છઠ્ઠું, જીવ પડીકે બંધાવો એટલે કે ભારે ચિંતા થવી. તો કે દીકરાના અકસ્માતના સમાચાર સાંભળી માતાનો જીવ પડીકે બંધાયો. પછી આગળ આવે છે હામ ભીડવી એટલે કે હિંમત કરવી. વાક્ય શું થશે? તો કે મોહને પહેલવાન સાથે લડવા હામ ભીડી. પછી આઠમું છે રસ્તો કાઢવો એટલે કે ઉપાય શોધવો. તો કે આવી પડેલી મુશ્કેલીનો ગામ લોકોએ રસ્તો કાઢ્યો. પછી નવમું છે જીવથી જવું એટલે કે મૃત્યુ પામવું. તો કે અકસ્માતમાં છોકરો જીવથી ગયો. પછી દસમું છે આંખમાં આંખ પરોવવું એટલે કે એકી ટસે કોઈની સામે જોઈ રહેવું. વાક્ય થશે કે હેત મમ્મીની આંખમાં આંખ પરોવી જોઈ રહ્યો. પછી આગળ આવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં આવે છે પહેલા નંબરનું કે તોફાની ઢોરને ગળે બંધાતું લાકડું, તો એને કહેવાય ડહકલો, જેથી કરીને ભાગી ન શકે, લાંબુ લાકડું બાંધેલું હોય એટલે કે. પછી બીજું, તાકીને એક જ સ્થાને જોઈ ચિત્ત એકાગ્ર કરવાની યોગની ક્રિયા, તો એને કહેવાય ત્રાટક. પછી ત્રીજું, ગાડાના બળદના દોરડાના માપના અંતરે, તો એને કહેવાય રાસવા. પછી ચોથું, યમલોકના અધિષ્ઠાતા દેવ, તો એને કહેવાય યમરાજ. પછી પાંચમું, વિવાદના મુદ્દાની રજૂઆત, તો એને કહેવાય દલીલ. છઠ્ઠું છે તીર કે તેનું પાનું એક હથિયાર, એને કહેવાય ભાલોડું. પછી આગળ આવે છે કે નીચે આપેલા વાક્યોમાંથી સાદા, સંયુક્ત અને સંકુલ વાક્ય ઓળખીને લખો. તો એમાં પહેલા આવશે કે ચંદાને નિરખવા આંખલો ઊંચો થવા ગયો, તો કે જવાબ આવશે સાદું વાક્ય. પછી બીજું છે ચંદાને દયા આવી પણ વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો, તો એ થયું સંયુક્ત વાક્ય. પછી ત્રીજું, રહીજીએ આ વાત જાણી ત્યારે એણે ચંદાને ઘણી સમજાવી, તો આ થયું સંકુલ વાક્ય. પછી ચોથું છે ચંદાએ ખાતરી માટે સામે પ્રશ્ન કર્યો, તો આ થયું સાદું વાક્ય. પછી પાંચમું છે આ કટાક્ષ ફરીથી એણે કોઈ વખત ઉચ્ચાર્યો નહીં, તો આ થયું સંકુલ વાક્ય. પછી છઠ્ઠું છે સરસ ઉજાણી થાય, તો આ થયું સાદું વાક્ય. પછી સાતમું છે એને સ્ત્રી સુલક લાગતી હતી કે એના સૌંદર્યથી અંજાઈ ગયો હતો, તો આ થયું સંયુક્ત વાક્ય. ચાલો તો અહીંયા આપણે આ પાઠ પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીઓને જરૂરથી જરૂર મોકલજો. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.